હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો અમે જો અત્યારે બધા તૈયાર થઈ ગયા છે અને મારા ભાઈ ને મારા ભાભી ને બધા આવી ગયા. એનો છોકરાનું નામ શું છે? ઈસુ, ઈસુ પરમાર. ઈસુ પરમાર આવી ગયા છે. જો અહીંયા બેઠા છે ઈસુ પરમાર. અને રુદ્રો તૈયાર થઈ ગયો છે. જો એ અહીંયા બેઠો, મિત અહીંયા તૈયાર થઈને બેઠો. હવે કારે નીકળીને એ ખબર નથી. હજી ગાડીના અમારે ઠેકાણા નથી, પણ હવે જ્યારે નીકળીએ ત્યારે. હે, અહીંયા હુઈ જવાનું છે. હા, તો હાલો, ઈસુ કે અહીંયા હુઈ જવાનું છે. અમે ક્યારે નીકળીને જો કાંઈ સંભળાતું હોય તો અવાજ ઓછો કરે, આમાં સંભળાતું નથી કોઈને. તમને કોઈને સંભળાય કે નથી સંભળાતું? જો આમ એમ કે સંભળાતું નથી. મિતને કો ધીમું કરે. હે હે ને, જો આ એના મમ્મીને એવો હેરાન કરે છે ને કે ડાયો છો ને, ડાયો છે એમ તો એને બધુંય આવડે. ડાયો છે એ તો ડાયો છે ને. હે, ડાયો છો ને? તો પછી તાર નામ શું છે એ કહી દે આ બધાને. ઈશ્વર પરમાર. શું છે?
ઈશ્વર પરમાર.
જો એને પપ્પાનું નામ એ બોલે છે. તારું નામ? તાર પપ્પાનું નામ? મહેશભાઈ. મહેશ બોલ, મહેશ.
મહેશભાઈ પપ્પા.
બોલ્યો. આ રુદ્ર, રુદ્રને તો બધું આવડે છે, એને તો ખબર પડે ઈસુને. સારું, હાલો, તો હવે અમે નીકળીએ ને કાં વચ્ચે કદાચ ને ક્લિપ એકાદી લઈ લઈશ. નીકળીએ ત્યારે આવી જાય, આમ બધે તૈયાર થઈ જાય. હજી તો કામ દેવા ગયેલા છે, ત્યાંથી આવી જાય ને પછી હું પાછી એક ક્લિપ સ્ટાર્ટ કરી દઈશ. જો આ કેવા રાયડું નાખે છે છોકરાઓ, અહીંયા રમે છે પણ જો રાયડું દેખી અમારે દ્વારકા જવાનું બંધ રહેવાનું છે એવું લાગે છે કે આવડા જો જવું હોય તો શાંતિથી બેસી જાય, નકર બંધ. આ બેયને કહું હું. ના, ગળી ગયો ફ્રીજ હેઠે હો. 1:30 વાગ્યે નીકળ્યા છીએ. જો, રાતના 1:30 વાગે. કેટલા વાગ્યા? અંધારામાં તો કોઈના મોઢા નથી. એ ઈસુન મોઢું દેખાણું. જો જો અમે બધા જઈએ છીએ અંધારામાં, અમારા મોઢા કોઈના દેખાતા તો નથી, પણ 1:30 વાગે નીકળ્યા છીએ. હવે ત્યાં ક્યારે પહોંચીએ ને ત્યાં કે ઊભા રહીશું ના વિડીયો ઉતારશું. જુઓ, આખું રાજકોટ સુમસાન થઈ ગયું છે. રાજકોટ. એક ગાડી આગળ જાય છે. જુઓ, જો વાગ્યા છે સવારના 3:45 અને અમે અહીંયા ચા પાણી પીવા ગાડી ઘડીક વાર ઊભી રાખી છે. જુઓ, અને છોકરો છે ને ઉતાય નથી ઘડીક વાર તો આ રીસુ એ ને જો જો મીતી અને અહીંયા જો આ અહીંયા ડોકાઈને ઊભો છે. એને તો કંઈક હોટલ બનાવવાની છે ઈસુને તો. ક્યાં હોટલ મુક બનાવવાની છે ઈસુ? અહીંયા બાજુમાં જગ્યાએ છે ને ત્યાં એને છે ને હોટલ બનાવવાની છે. કોને કોને બનાવવાની છે હોટલ? હઈ મિત, એવું ન કર. એ તાર મામા થાય, તારા પપ્પા. જો આગળ ગાડી પડી ને એમાં જો નેમિસા જાગી ગઈ કે જો દેખાય. મિત આગળ રાખ તો માથું તારું નથી દેખાતી. દેખાય નથી દેખાતું કોઈ. એમાં નેમિસા છે, એમાં બધા અડધા એમાં છે અને અડધા અમે આ ગાડીમાં. અને હું તો જો નીંદર આવે તો આવી રીતે સૂતી છું. હે જો દ્વારકા પહોંચી ગયા અને જો બધા ખડકાઈ ગયેલા હતા, બધા હેઠા ઉતરે છે. જો આ દ્વારકા, ગરવી ગુજરાત. જો મંદિરના દર્શન કરાવી દઉં. અંદર તો નહીં લઈ જવા દે, પણ આપણે પહોંચી ગયા છીએ દ્વારકા. એટલે તો મંદિરે દેખાણું છે ને કદીશ. જો બધા ઠેલા હાથમાં લઈને. આ ઓલો પુલ ઈ બંધ છે ને? હાલે એટલે હું કે જો બધા હાંડિયામાંથી ચડી ચડીને ફોટા પાડે છે. અને અમે જુઓ, પપ્પુ એ મોઢું ન ધોયું, મેં મોઢું નથી. પપ્પુ કે મને બ્લોકમાં ન લેતા, મોઢું ને ધોયું, મોઢું મેં ને ધોયું, બોલવું ન હાલ લાગે. પણ અમે નાહી ધોઈને પછી બ્લોક સ્ટાર્ટ કરશું. પણ અત્યારે ત્યાં પહોંચી ગયા છે ને એ બ્લોક મેં તમને એમ બતાવ્યું છે કે અમે દ્વારકા પહોંચી ગયા છીએ. અને જો અમારો અહીંયા સુધીનો બ્લોગ કેવો લાગ્યો હોય તો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળવું જો શું કહેવાય, વિડીયો પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. કાલે નહીં, પાછો અમે આજને આજે લગભગ તો મૂકી દઈશ.
એ ફટાફટ નેટ હાલે તો.
તો બધાને જય શ્રી કૃષ્ણ ને આજને આજ બ્લોગ મૂકી દઈશ. શું કહેવાનું હતું એ તો બધું ભૂલી ગઈ. તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.